ઉષ્માણી ભદ્ર વીર જય આજે સાતમ ની શુક્રવાર તારીખ અઠ્યાવીસ છ બે હજાર ચોવીસ ના આપ મગર માની બધું દાદા પ્રત્યક્ષ દર્શન કરી રહ્યા છો આપણે સૌ ભક્તો સાથે મળી દાદા સ્તુતિ અને સ્મરણા કરીશું ધરેલું સૌ કામ સિદ્ધ કરવા છો દેવ સાચ તમે ને વિઘ્નો સગળા વિનાશ કરવા છો શક્તિશાળી તમે શેવે जे चरणो करारदयति तने उपाधीनति एवा श्री मणिभद्र तमने वन्दो गणा भवति देवाशु जनने जे चे सदा जगता शिवान करणार न पलकमो कष्टो वदा कापता મળે અને ભય ટળે આપે સદા સન્મતિ એવા નમતા આનંદ થયતી આનંદ થ ઊંષાણમાણી પદ્રિ દિસ્થું શ્રુતિમ ઓમ શિયાષાણમાણી બદ્રિસ્તસેશ શુતિમ ઓમ શિયાષાણ મસુમાણી પદ્ર દિસ્તસુ શુધિ ઓમ શિયાષાણમાણી બદ્રિ દિસ્તસેશમ શિયાષાણ મશિમાણી ભદ્ર દિસ્તસ્તા સર્વકારુ સિધિ ઓષુમાણિભદ્રિદકીચ સાચા દેવ કીચ આજિ કેનંદીચ